કરજણ સુમેરું નવકાર તીર્થ ખાતે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સુજન અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. કરજણ સુમેરું નવકાર તીર્થ ખાતે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સુજન અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સૌપ્રથમ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીના હુમલામાં નિર્દોષોએ જીવ ગુમાવ્યો છે એ સંદર્ભે મૌન રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પ્રવચનમાં જણાવ્યું હતું કે ત્રીસ વર્ષથી કોંગ્રેસ હારી રહી છે, તે સંદર્ભમાં રાહુલ ગાંધીએ ઓબ્ઝર્વર ઓબ્ઝર્વરોને તમારી સમક્ષ મોકલ્યા છે. તમારા દરેક પ્રશ્નોનો સુઝાવ રાહુલ ગાંધી પાસે પહોંચશે અને પક્ષને મજબૂતીથી ફરી ઊભો થાય એ માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. ત્યારબાદ રાજસ્થાનના હાલના સાંસદે સંબોધતા જણાવ્યું હતું કે રાહુલ ગાંધી એક એવા નેતા છે જે કોઈ પણ જાતના ડર રાખ્યા વગર લોકોના મુદ્દાને સંસદમાં ઉઠાવે છે અને અમે લોકો મોંઘવારીનો મુદ્દો હોય કે કિસાનોનો મુદ્દો હોય કે મણિપુરનો મુદ્દો હોય, સંસદમાં રાખીએ છીએ, છતાં પણ અમારો અવાજ દબાવી દેવામાં આવે છે, સ્પીકર બંધ કરી દેવામાં આવે છે, છતાં પણ અમે એમની સામે અવાજ ઉઠાવીએ છીએ અને અમે દરેક પ્રશ્નો રાખીએ છીએ. હાલ તો કોંગ્રેસ પક્ષ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં સંગઠન સુજન અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાનમાં જિલ્લા અને તાલુકામાં ઓબ્ઝર્વરો દ્વારા નવા પ્રમુખો માટેની પ્રક્રિયા ચાલી ચાલુ કરવામાં આવી રહી છે. તેમજ આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન મજબૂત બને તેમજ દરેક જિલ્લા તેમજ તાલુકાની સમિતિની સમીક્ષા કરવામાં આવે તેમજ જિલ્લા અને તાલુકામાં લોકોના પ્રશ્નોને વાચા આપી લોકોને સહભાગી બને એ સંદર્ભે એ આજ રોજ કરજણ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ કાર્યકર્તાઓને તેમજ હોદ્દેદારોને તથા સભ્યોને કે કોઈ પણ આગેવાન જે પોતાની જિમ્મેદારી આગળ વધારે અને જે પણ પદ મળે એ દ્વારા લોકોને સાચા સૂચનો આપી લોકોમાં અભિયાન ચલાવે અને જાગૃતિની રૂપરેખા તૈયાર કરી ગામડાઓમાં અભિયાન ચલાવવું એ માટેની વિસ્તૃત માહિતી અપાઈ હતી. તેમજ સાથે સાથે દરેક યોજનાની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. એ હેતુથી ત્રણ દિવસનો કાર્યક્રમ ગુજરાત રાજ્યમાં અને દરેક જિલ્લા તેમજ તાલુકામાં યોજવામાં આવી રહ્યો હતો એમ જણાવ્યું હતું. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
आज संगठन सर्जन अभियान के तहत आज ये करजन विधानसभा की बैठक में तालुका हमारे जो हैं उनके अध्यक्ष, हमारे साथी प्रभारी, हमारे जिला कांग्रेस कमेटी के अध्यक्ष जसपाल सिंह जी, हमारे ए आई सी सी सचिव और मेरे साथ प्रभारी पलक वर्मा जी, हमारे विधायक इमरान भाई, हमारे जगदीश जी, हमारे रूपलवा जो गजेंद्र सिंह जी, ये सभी हमारे साथी आज प्रभारी आज कर्ण करजन विधानसभा की इस बैठक में आए हैं। हमारा जिला कांग्रेस कमेटी के अध्यक्ष के संबंध में आज सभी लोगों से चर्चा करेंगे, क्योंकि राहुल गांधी जी ने हमें जिम्मेवारी देकर भेजी है कि भी फील्ड से रिपोर्ट लेकर वहाँ की संगठन की स्थिति क्या है, वहाँ क्या बदलाव किए जा सकते हैं और संगठन को किस प्रकार से मजबूत किया जा सकता है। इस संबंध में आज हम तमाम साथी यहाँ आए हैं। आज हम सभी कार्यकर्ता, पदाधिकारी, साथी, नेताओं सबसे चर्चा करेंगे, बातचीत करेंगे कि किस प्रकार से यहाँ संगठन को मजबूत किया जा सकता है। और इसके अलावा यहाँ के स्थानीय मुद्दे हैं, चाहे देश के प्रदेश के मुद्दे हैं, उस संबंध में भी बातचीत करेंगे किस प्रकार से उन मुद्दों को लेकर संघर्ष हो सकता है, लड़ाई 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 लड़ी जा सकती है, किस प्रकार से हमारे कार्यकर्ता साथियों को आगे संघर्ष करना है। और आने वाले चाहे संगठन की बात हो चाहे चुनाव की बात हो, उसकी तैयारियां हम हम लोगों ने शुरू कर दी है। अभियान ये अभी पंद्रह तारीख को राहुल गांधी जी ने अहमदाबाद में बैठक ली थी, जिसमें हम सब लोगों की जिम्मेवारी दी और उस जिम्मेवारी के तहत ही कल कल हम सब लोग यहाँ पहुँच चुके हैं। और इसके अलावा आज करजन विधानसभा के साथ जो चार विधानसभा और हैं, उन विधानसभाओं में जाकर भी वहाँ के कार्यकर्ता, नेता और पदाधिकारियों से हम चर्चा करेंगे, व्यक्तिगत बातचीत करेंगे ताकि सही स्थिति का आकलन हो सके।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।